નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. અંબાલાલ પટેલની આગાહી. છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો છે. હવે એક નવી આગાહી બહાર આવી છે. હવામાન વિભાગે જુલાઈમાં ગુજરાતમાં વીજળી સાથે વરસાદની આગાહી કરી છે. આ સાથે માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી છે. હાલમાં ત્રણ સિસ્ટમોને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. તેથી ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર ચક્રવાતી પરિભ્રમણ સક્રિય થયું છે અને ઉત્તર પૂર્વ રાજસ્થાન પર સારી રીતે નીચા દબાણનું વાતાવરણ છે, જેના કારણે વરસાદી વાતાવરણ પ્રવર્તી રહ્યું છે. ગુજરાતમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં અગાઉથી ચેતવણી જારી કરવામાં આવી છે. આગામી છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ઉત્તરથી દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલમાં એક સાથે ત્રણ સિસ્ટમો સક્રિય હોવાથી વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રેશનકાર્ડ અંગે સરકારે બહાર પાડી નવી માર્ગદર્શિકા. ભારતની વસ્તી સો કરોડથી વધુ છે. આજે પણ દેશમાં ભા ઘણા લોકો એવા છે જે બે ટંકના ભોજનની વ્યવસ્થા કરી શકતા નથી. આવા લોકોને ભારત સરકારની રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ઓછા ભાવે મફત રાશન પૂરું પાડવામાં આવે છે. સરકારી યોજના હેઠળ લાભ મેળવવા માટે લોકો પાસે રેશનકાર્ડ હોવું આવશ્યક છે. જેમની પાસે રેશનકાર્ડ નથી, તેઓ આ સુવિધાનો લાભ મેળવી શકતા નથી. જો તમે પણ રેશનકાર્ડ ધારક છો, તો પછી તમારા માટે આ કામ શક્ય તેટલું જલ્દી પૂર્ણ કરવું મહત્વપૂર્ણ છે. નહીંતર તમને મળી રહેલા લાભો બંધ થઈ શકે છે. જો તમે નથી ઈચ્છતા કે તમારું નામ રેશનકાર્ડમાંથી કાઢી નાખવામાં આવે, તો આ કાર્ય પૂર્ણ કરો. સરકારે આ માટે માર્ગદર્શિકા જારી કરી છે. આ લોકોના નામ રેશનકાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. સરકારે રેશનકાર્ડ અંગે કડક નિયમો લાગુ કર્યા છે. નવી માર્ગદર્શિકા અનુસાર જે રેશનકાર્ડ ધારકોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી, તેનું નામ રેશનકાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. સરકાર સ્પષ્ટપણે કહે છે કે ઈ કેવાયસી જરૂરી છે, જેથી લાભ ફક્ત તે જ લોકો સુધી પહોંચે જેઓ ખરેખર તેના હકદાર છે. ઈ કેવાયસી વિના છેતરપિંડી અને અનિયમિતતાઓનો અવકાશ રહે છે.
આઈઆરસીટીસી એ રેલવેમાં તત્કાલ ટિકિટ બુકિંગમાં કર્યો ફેરફાર. હવે તત્કાલ ટિકિટ બુક કરવા માટે આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબર ફરજિયાત રહેશે, જેના પર ઓટીપી આવશે. જો તમે આઈઆરસીટીસી એકાઉન્ટને તમારા આધાર સાથે લિંક નહીં કરાવ્યું હોય તો તમે તત્કાલ ટિકિટ બુક કરી શકશો નહીં. પંદરમી જુલાઈથી ટિકિટ બુકિંગ ઓનલાઈન અથવા ઓફલાઈન માટે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન લાગુ, જેમાં તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે બાદ તમે તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. શ્રાવણમાં એમટીએસની ધાર્મિક પ્રવાસ યોજના. અમદાવાદના એમટીએસ દ્વારા ચાલુ વર્ષે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રદ્ધાળુઓને વિવિધ મંદિરે દર્શન કરવાની પ્રવાસ યોજના જાહેર કરી છે, જેમાં આખા દિવસના ધાર્મિક બસ પ્રવાસમાં આઠથી દસ મંદિરોમાં લોકો દર્શન કરી શકશે. આ માટે એમસી હદમાં રહેતા નાગરિકોએ પ્રતિ બસ રૂપિયા ત્રણ હજાર તથા ઔડાની હદમાં રહેતા નાગરિકોએ રૂપિયા પાંચ હજાર ચૂકવવાના રહેશે. એક બસમાં બેસવાની કેપેસિટી ત્રીસ લોકોની છે, પરંતુ ચાલીસ લોકો તેમાં બેસી શકશે. અભ્યાસક્રમમાં રામાયણ અને ગીતા સામેલ. ઉત્તરાખંડની શાળાઓમાં બાળકોના અભ્યાસક્રમમાં કેટલાક ફેરફારો કરવામાં આવશે. આ માટે એક સૂચના જારી કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે હવેથી શાળાઓમાં ભાગવત ગીતા અને રામાયણ પણ ભણાવવામાં આવશે. આ માહિતી ઉત્તરાખંડના શિક્ષણ મંત્રી ધનસિંહ રાવતે આપી છે. તેમણે કહ્યું કે આ સૂચના લગભગ સત્તર હજાર સરકારી શાળાઓ માટે જારી કરવામાં આવી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ સવારની પ્રાર્થના દરમિયાન શ્લોકોનું પાઠ કરશે. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે મળશે? દેશમાં ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગને લાભ આપવાનું કામ કરવામાં આવે છે. આ ક્રમમાં સરકાર એવા ખેડૂતોને પણ મદદ કરે છે જેઓ આર્થિક રીતે નબળા છે અને જેમને ખેતી કરવા માટે નાણાકીય મદદની જરૂર છે. આ માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજનાનો લાભ ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે, જે હેઠળ તેમને વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની જોગવાઈ છે. તે જ સમયે આ પૈસા બેથી બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આવી સ્થિતિમાં અત્યાર સુધી આ રકમ કુલ ઓગણીસ વખત ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે અને હવે વીસમા હપ્તાનો વારો છે, જેના વિશે હવે ચર્ચા થઈ રહી છે કે આ હપ્તો અઢાર જુલાઈએ જાહેર થઈ શકે છે. તો ચાલો જાણીએ કે આવું કેમ કહેવામાં આવી રહ્યું છે. ખેડૂતો આ વિશે વધુ જાણી શકે છે. વરસાદને કારણે અમરનાથ યાત્રા સ્થગિત. ભારે વરસાદ પડી રહ્યો હોવાથી અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી છે. બાલતાલ અને પહેલગામથી યાત્રાળુઓની અવરજવર હાલ બંધ કરી દેવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરમાં હવામાન ખૂબ જ ખરાબ છે અને ગઈકાલથી ભારે વરસાદ ચાલુ છે.
ભારે વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાઈ રહ્યા છે. પહાડો તૂટવા અને ભૂસ્ખલનનો પણ ભય છે. આઈડીએમએ આગામી પાંચ દિવસ એટલે કે એકવીસ જુલાઈ સુધી જમ્મુ અને કાશ્મીરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતભરમાં આજથી ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી શરૂ થશે. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે મગ પાક માટે ટેકાનો ભાવ રૂપિયા આઠ હજાર સો બ્યાસી પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં ગુજરાતમાં ઉનાળુ મગનું કુલ વાવેતર છપ્પન હજાર હેક્ટરમાં થયું હતું. ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત રાજ્ય નોડલ એજન્સીઓ દ્વારા નોંધણી કરાવેલા ખેડૂતો પાસેથી ત્રાણું જેટલા ખરીદ કેન્દ્રો પરથી તારીખ એકવીસ જૂનથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ટેકાના ભાવે ઉનાળુ મગના વેચાણ માટે નાફેડના સમૃદ્ધિ પોર્ટલ પર રાજ્યના કુલ ત્રેવીસ હજાર ચારસો ઇઠ્યાસી ખેડૂતોએ નોંધણી કરાવી છે. નોંધણી કરાવેલા તમામ ખેડૂતોને એસએમએસ મારફતે જાણ કરવામાં આવશે. તે પ્રમાણે નિયત કરવામાં આવેલા ખરીદી કેન્દ્ર ખાતે ખેડૂતોએ પોતાની જણસી સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ખેડૂતો પાસેથી તારીખ એકવીસ જૂનથી ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી શરૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે અનિવાર્ય સંજોગોના કારણે તારીખ ચૌદ જૂને મોકૂફ રખાયેલી ઉનાળુ મગના ટેકાના ભાવની ખરીદી શરૂ થશે. ખેડૂતોને મળશે મફત છત્રી. વર્ષ ચોવીસથી પચીસ માટે બાગાયત ખાતાની વિવિધ યોજના હેઠળ ફળ અને શાકભાજીનો બગાડ અટકાવવા માટે નાના વેચાણકારોને વિનામૂલ્યે છત્રી શેડ કવર પૂરવા માટેની યોજના અમલમાં છે. આ યોજનાનો લાભ લેવા આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માંગતા ફળ, શાકભાજી, ફૂલપાકો તથા નાશવંત કૃષિ પેદાશોનું રોડ સાઇડ વેચાણ કરતા, હાટ બજારમાં વેચાણ કરતા કે લારીવાળા ફેરિયાઓએ આ સમયમર્યાદામાં આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી દેવી.